હેલ્ધી સાથે એકદમ ટેસ્ટી આજે આપણે methi na muthiya બનાવીશું. ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થાય છે. સાંજ માટે કંઈક હલકું બનાવવું હોય તો આ રેસીપી ટ્રાય કરી શકો છો. મેથીના પાનને 2થી 3 પાણીએ વોશ કરીને ડ્રાય કરી લેવા. એ પછી આપણે ઝીણા સુધારી લીધા છે. તો અહીંયા મેથી કપના માપ પ્રમાણે 3 કપ જેટલી લીધી છે. સાથે 1/4 કપ જેટલા કોથમીરના પાન ઉમેરીએ. અહીંયા મેથી સિવાય જો તમારે પાલક ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો. 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરીને ઉમેરીએ. ઝીણું સુધારેલું લસણ ઉમેરીએ, 2 ચમચી જેટલું છે. લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, ચપટી હિંગ ઉમેરીએ, 1/4 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમે પ્લસ માઇનસ કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. સાથે 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીએ. 1 મોટી ચમચી સફેદ તલ ઉમેરીએ. એકદમ ચટપટો ટેસ્ટ આપવા માટે 1 મોટી ચમચી ખાંડ ઉમેરીએ. મુઠિયા એકદમ સોફ્ટ અને ઠંડા થાય પછી પણ ડ્રાય ન પડે તે માટે 2 મોટી ચમચી તેલ ઉમેરીએ. સાથે એકદમ ફૂલેલા બને તે માટે આપણે 1/4 ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરીએ. સોડાને એક્ટિવેટ કરવા માટે 1 મોટી ચમચી લીંબુનો રસ ઉમેરીએ. બધા મસાલાને મેથી સાથે બરાબર મિક્સ કરી લઈએ. મેથી સાથે મસાલા બરાબર મિક્સ કરી લીધા છે અને મેથીમાંથી પાણી પણ છૂટું પડ્યું છે. અહીંયા મેં કપના માપ પ્રમાણે અડધો કપ ઘઉંનો કરકરો લોટ ઉમેર્યો છે. સાથે 2 મોટી ચમચી ચણાનો લોટ, જેનાથી બાઇન્ડિંગ સરસ આવે છે. અડધો કપ ઘઉંનો ઝીણો લોટ, તો અહીંયા મેં અડધો ઉમેરી દીધો છે અને થોડો આપણે પછી જરૂર પડશે તો ઉમેરશું. તમે ઘઉંના લોટની જગ્યાએ બાજરીનો લોટ અથવા તો જુવારનો લોટ વાપરી શકો છો. ભાજીમાંથી પાણી છૂટું પડ્યું તેમાંથી જ આપણે લોટ તૈયાર કરી લીધો છે અને લોટ એકદમ સોફ્ટ તૈયાર કરવાનો છે. આ રીતનો લોટ બાંધવા માટે મારે 1 કપની ઉપર 2 ચમચી જેટલા લોટની જરૂર પડી છે. 3 કપ મેથી સાથે આપણે 1 કપ અને ઉપર 2 ચમચી જેટલો લોટ વાપર્યો છે. થોડો લોટ હાથમાં લઈને મુઠિયાનો શેપ આપી દઈએ. મુઠિયાને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. આ રીતની જાળીવાળી પ્લેટ મૂકી દઈએ અને ઓઇલથી બરાબર ગ્રીસ કરી લઈએ. પાણી બરાબર ગરમ થઈ ગયું છે તો હવે મુઠિયાને થોડા થોડા અંતરે રાખી દઈએ. હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને મુઠિયાને 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. મુઠિયાને સ્ટીમ કરતી વખતે ગેસની ફ્લેમ ધીમી નથી રાખવાની. 12 મિનિટ જેવું થઈ ગયું છે. ઢાંકણ ખોલીને નાઈફની મદદથી ચેક કરીએ તો નાઈફ એકદમ ક્લીન આવે છે. મુઠિયા સ્ટીમ થઈ ગયા છે અને ઠંડા કરી લેવા. ઠંડા થઈ જાય એ પછી પીસ કરવાના છે. મુઠિયાના પીસ થઈ ગયા છે અને એકદમ જાળીદાર અને પોચા મુઠિયા તૈયાર થયા છે. આ રીતે બધા મુઠિયાના પીસ કરી લીધા છે. આ મુઠિયાને તમે તેલ સાથે પણ સર્વ કરી શકો છો અને જો તમારે મુઠિયાને વઘારીને પછી સર્વ કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો. તો વઘાર તૈયાર કરવા માટે પેનમાં 2 મોટી ચમચી તેલ ઉમેરીએ, સાથે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 1 ચમચી સફેદ તલ ઉમેરીએ. થોડા મીઠા લીમડાના પાન ઉમેરીને વઘારને બરાબર મિક્સ કરી લઈએ.
રાઈ જીરું બરાબર કકડી ગયું છે, તો હવે તૈયાર કરેલા મુઠિયાના પીસ ઉમેરીએ. મુઠિયાના દરેક પીસમાં વઘાર બરાબર કોટ કરી લઈએ. તો આ રીતે હળવા હાથે મિક્સ કરી લઈએ. મુઠિયાને જો તમારે વધારે થોડા ક્રિસ્પી કરવા હોય તો થોડી વાર વધારે થવા દેવાના. મુઠિયાના દરેક પીસમાં વઘાર બરાબર કોટ થયો છે. ઉપરથી કોથમીરના પાન ઉમેરીએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ગરમા ગરમ મુઠિયાને તમે લીલી ચટણી અથવા તો ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.